હેલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આજે તારીખ છે છ અને આજે મમ્મી ને પપ્પા એ લોકો અત્યારે વયા ગયા છે હોસ્પિટલે. મમ્મીને આજ ટૂંકમાં આ ગરદનની પાછળની જે નસું હોય ને એ બધી ટૂંકમાં આમ દુખે છે, માથું દુખે ને પેટમાં દુખે ને એવું બહુ થાય છે કે એ આજ ગયા છે અત્યારમાં હોસ્પિટલે નીકળી ગયા છે. થોડીક વાર થઈ ગઈ છે નીકળાય એની ત્યાં અડધી કલાક જેવું થયું હે. અને સવારમાં ઉઠી અમે તો ડાયરેક્ટ ખાટલા હંકેલી દીધા હે. પછી એની ભેગા આવ્યા હતા રમવા, તો જરીક વાર એમાં પછી અત્યારે બેન ને અમે બધામાં ઈંડોળે બેઠા હે, રાજુ કાકાને અમે બધા. અને આજે હે અગિયારસ, ભીમ અગિયારસ. તમારા માટે તો જો કે વહી ગયો હે, પણ ભીમ અગિયારસની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. થોડીક મોડી થઈ જાય પણ તોય હાલે કા. અને અમારા ઘરમાંથી લગભગ બા અને સોનાલ મોહિની લોકો રહ્યા ભીમ અગિયારસ, બેનને કદાચ તો રહી હે, એની તો બહુ ફિક્સ ખબર નથી ને મારી મમ્મીને તો રહેવાનું ના પાડી એટલે એ નથી રહ્યા. તો ગાજર બાફવા નાખ્યા હે, માંડવી ફોલેલ હે, એટલે એની ટૂંકમાં કંઈક બનાવવાનું હે, કાં માંડવી પાક કે કાં પછી હેકીને ખાવાની કે એવી રીતે હે બધું. અને કેરીઓનો આપણે ધરાબો દીધો હે, જો કે એ તો બહુ આમ પાકી નથી, આપણા જલાભાઈ રહ્યા ને એ ખોલ બંધ ખોલ બંધ કરી રાખી હતી, ઉપર ઉપર જરાક પાકી હે, બાકી નીચે થોડી થોડી કાચી હે. તો હાલ કે કાચી પોચી કેરી એવી ખાવાની જ થાય છે લેતા. અને અત્યારે અમારી બધી પાર્ટી રમે હે આ બાજુ, તો હાલો ભલે ઘડીક વાર બધા રમે. નીવુભાઈ મામાના ઘરે થઈ વાત ફૂલ મોજ કરે મામાના ઘરે તા. અને આ બાજુ હાલે હે ટીવી, આપણા ભાઈ ટીવીમાં ચડી ગયા. આપણે જરાક વોલ્યુમ ધીમો કરીએ અને પછી એને બોલાવી કંઈક.
सुरक्षित है। आप सबकी कड़ी मेहनत।
હાલો ભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. આજે અગિયારસ એટલે આ તો કેરી ખાઈ ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ કેરી ખાવી કા કેસર?
હા.
હમ આપણા ભાઈ જોઈ છે મૂવી. હાલો ભાઈ, તો અત્યારે વાગ્યા હે કંઈક સાડા અગિયાર જેવું થયું હે અને મમ્મી ને પપ્પા એ લોકો હોસ્પિટલે ગયા હતા, તો અત્યારે એનો ફોન આવ્યો હતો એ કે અમે કે અત્યારે નહીં આવી. મેં પૂછ્યું કેમ, તો એ કે મમ્મીને કંઈક ટાઈફોઈડ તાવ થઈ ગયો હે, એનો પાંચ છ દીનો ક્રોસ આવીએ અને આ સાંજ સુધી અહીંયા રહેવાનું હે ને પછી પાછું કાલ જો અહીંયા રોકાવું ના હોય ને તો પાછું કાલ નવક વાગે પાછું જવાનું હે એમ એવી રીતે હે. તો એ લોકો અહીંયા હે અને અમારે અહીં રસ બનાવે હે, આજ અગિયારસ છે તો એની બધી તૈયારી હાલે હે. હાલો ભાઈ, તો આ બાજુ અહીંયા રોટલી ગરમ કરવાની હે, બાપુને જમવા બેહું હે એના માટે. અને આજે હે અગિયારસ, તો અહીંયા રસ બનાવ્યો હે ને.
જય શ્રી કૃષ્ણ. હાલો રસ બનાવી લીધો, બધું રાંધી લીધું, પણ હજી નાવા જવાનો ટાઈમ નથી આવ્યો.
હા
જો માંડવી પાકના બે ત્રણ બનાવ્યા.
હા, માંડવી પાક કા?
હા, પછી આ રસ બધાય હાટું.
હમ. હા,
અમે તો ઠીક અગિયાર હર્યા એટલે રોટલી ભેગો ના ખવાય, હું પી હગી, પણ તમે બધા ખાઈ હગો ને, રેખાબેન છે એટલે બા આંગળી રોટલી કરે અને રોટલી હવારની મલક પડી હતી, ગરમ કરીને બાપુને દઈ દઈ.
એમનેમ ખવાય. હા હા, દઈ દઈ અહીંયા આવેલું.
એને અટાણે વહેલો ખાવાનો ટાઈમ હોય, હાંજે ને બપોરે ઓલા હવાઈ રે હવારે ખાય જ નહીં, પણ હાંજે મસે જઈને ખાય તો એ મોડું ખાય.
સાંજે મોડું હોય ખાય તો. હા.
અટાણે વહેલું જોઈએ.
હમ.
તે હવારની પડી ને તે ગેસ ઉપર ગરમ કરી અને દઈ દઈને વાં તમારા હાટું બધે હાટું પાક તાજી કરીએ.
હા, થઈ જાય. હા, તાજી.
બાપુને હે ને હું એને હવારની રોટલી હોય ને એ જ કાયમ બપોરે ખાય.
હા, ઈ જ હાલે.
હવે ધીરાવે નહીં, પછી વહેલી જો વહેલું ખાવા બેસી જાય. છોકરાઓને બાર મંદિરે તેડી આવે ને એટલે પરબારા બેસી જાય.
પછી આ
ગરમ કરતા પછી હું નાવા જાઉં, સુરભી ઠામણા દઈ દીધા.
હાલો ભાઈ, તો આપણે નવાઈ ધોવાઈ ગયું હે, કપડાં ધોઈ નાખ્યા, બધું રેડી થઈ ગયું હે અને જમીએ લીધું હે આવીને. અને જમવામાં તો આજ રસ, રોટલી, પછી બટેકાની સૂકી ભાજી, માંડવી પાક, બાફેલા ગાજર બધું હતું. તો અમે તો રસને રોટલી ખાધું. મને કીધું કે રોટલી ભેગો વધારે રસ ના ભાવે, તેમને રસ વધારે ભાવે, તેમને ખાઈ લીધો હે. અમે બધે જમી લીધું હે. મમ્મી પપ્પા એ લોકો હજી હોસ્પિટલ હે, એ લોકો સાંજે આવવાના હે. અને મેં કીધું એમ મમ્મીને ટાઈફોઈડ તાવ થયો હે, તો હાલો હવે જરાક વાર આરામ કરી અને પાછા રૂંઢે મળીએ આપણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સુરભી, આ વેલ એક ઓલી ગુલાબ ગોટો ના હોય ઈ હતી.
હા.
ઈ હવે એમાં ફૂલે આમ પાન નામી કોર, એક આઈ નીકળ્યો તો એક આઈ નીકળ્યો તો તો ઈ હાવ નમધાતા ગયા ને હવે એને વાંધો તો હું આવ્યો અંદરથી કોઈ જીવડે કાંઈ ઈ ના બે વેલ ભેગી વવાણી કે આ વેલ તા અટાણે તો ઉજરી ગઈ છે, આમને રહી જાય તો સારી છે.
હમ. હા, અને પાણી એ પાયું તું કા હરખું? હા
આજે મામા ત્યાંથી હજી મામી ઓલી ડાયરેક્ટ કાપી દીધી હતી.
હા. હમ. ઠીક. હા.
હવે આ તા નકો આયે જાય એમ નહોતી, નામી કોરી ગઈ હતી ને આમ પાંચ દિવસ ત્રણ ત્રણ ચાર ચાર થઈ ગયા હતા.
હમ. હા,
પણ હવે હું વાંધો આવ્યો ને કઈ ખબર ના પડી.
અમાર બાજુ ભાઈ આ વેલ ને કાયમ પાણી પાય, એક કરણ હે ને ઓલી બાજુ ગુલાબ હે.
ગુલાબ તા નહીં થાય, ગુલાબ ફૂકા ફૂક જ આવી ગઈ છે ને આમ ગુલાબમાં.
હમ. નહીં તો કોરી હે, કોરવા હે તો.
નકર છે ને અહીં પાલાભાઈને છે ને ત્યાંથી ગુલાબ લઈ આવ્યું છે ને.
હા હા. હમ.
પણ આમ કણેરા ઉજરી જાય ને તો આપણે ભગવાનને ફૂલને ચડાવવા હોય તો અહીં આને આપણે તુલસીને રેડતા હોય એટલે અહીં પાણી રેડી હગી ને આને તો કાઢી નાખવું હે.
હા હા
આ તો હું થોડુંક મોટું થઈ જાય ને, નકર કાકાને બહુ મન ના થાય આવા કાઢવાનું, એટલે હું નથી કાઢતી.
હા હા હા
આ મોટી થાય ને તો પછી કાઢું.
હા, મોટી થાય તો.
<laughs> અહીંયા આપણે ફૂકાઈ પર બારું જાય,
હમ
આ જરાક તપ પડે ને અને બીબેત એ તો ઈમીનાનીમાં કહેતા હતા કે અમે કે આને ઉજરવી હોય ને તો એ માથે રબડ બાંધ્યું હતું
ઠીક. હા.
ને કે તમારે વીસ દી આવી હાર પાણી જ રહેવા દેવાનું, વીસ દી સુધી પાણીમાં જ રહેવાનું તો ઉજરી જાય.
હમ
પછી આમ ખુલ્લું ને કોર આવ્યો ને એટલે રબડ ખુલ્લું થઈ ગયું ટૂંકમાં.
હા,
હા
તો જોઈને બા પાણીનું ભરેલ ટૂંકમાં રાખે. ઓલી બાજુ તુલસી હે બે, ના તો શોભાના ઝાડ કહેવાય જો કે.
હા હા ને આપણે ફૂલડા થાય તો ભગવાનને ચડાવી.
હા, આપણા ગામમાં એ બા ઓલું ભારતીબેને વાવેલ એક વેવ હે ને.
ઓ એ તો જાતી જ નથી બેન, ને કઈને પાણી શું જડે.
હા, ના ના, ઈ જમીનમાં ગમે જ ચૂહી લે.
હા એ સાચું છે, વેલો જેવી હોય એવી કે.
હા
અહીં ચાલી ઘરામાં તો આપણે જે ધાણા કાઢ્યા ને ત્યાં હવે મજૂરના છોકરા હતા, હવે એને ક્યાંક લઈને નાખી દીધું હોય કાં જાણે એમ કે આપણા છોકરાને કોઈ દી એ નથી ઉપાડ્યું, પણ ક્યાંક ખડમાં નાખી દીધું હોય જડે નહીં એમ કે.
હમ હમ હા, ચડે નહીં.
કાંઈ બે ત્રણ વર્ષથી અહીં તુલસી આગળ એ ચાલી ગરમ રાખતી, હવે તો કંઈક વેત આવે ત્યાં આવે, તાતા સુધી ના આવે એમ.
હા હા, ઈ હે.
હા.
એમ તો આપણા ઘરે જાડવાની તા એમ કમી નથી.
પપ્પા તને કાપી નાખો,
આવો ભાઈ, તો હું અહીંથી વિડીયો ઉતારતી હતી, અમારા જલાભાઈને ખબર નથી કે હું અહીં ઊભી હોઉં. અને આ બાજુ જો અહીંયા બગીચામાં પાણી આવી ગયું હે. રાજુ કાકા તારક મહેતા એન્જોય કરે હે.
ચા થઈ ગયો છે?
અ
શું કરવું?
કાપી નાખો.
લાવ લાવ લાવ, મારે દાંત.
ખબર નથી હો, બા કદાચ કરતા હોય તો કરતા હોય, ફિક્સ નથી ખબર. બાપુ ઉઠી ગયા હતા એટલે કદાચ પીન ગયા હે કે હમણાં ગયા હે ચા પીન.
તો બને કરતા.
હા,
દાંત.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો મારા પપ્પા ચાન પૂછતા હતા, જો અહીંયા મારા પપ્પા એન્જોય કરતા હતા છોટા ચશ્મા માને
છોટા ચશ્મા નહીં, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. છોટા ચશ્મા તમે જો
ઉલટા ચશ્મા જો જોતા હતા. અને મારા પપ્પા કઈ કઈ નહોતી હે ને, મારા પપ્પા કઈક કઈક નિહોટી લે.
ને તને.
હા.
ક્યા વાત હે, જોજે જોજે. હાલો ભાઈ, તો અમારે ભેહું દવાઈ ગયું હે. હવે ભેહું પાડીઓ ને બધા પાઈને બાંધે છે હવે. હાલો ભાઈ, તો આ બાજુ અમારે વાહિંદા હાલે હે કા?
હો, વાહિંદાના બે ત્રણ ટોયા હે નાખી દઈ.
હા
અનિલા
રસોઈની તૈયારી ચાલુ.
અનિલા મારી આમ તો જાઓ માથે જઈને ડંગડાની માથે.
હા, અહીંયા મુંજાલો બે ડંગડાની માથે અહીંયા ટૂંકમાં આમ જે આપણી વાંડી કરેલ હે માથે બેઠા હઈ, પણ હવે કઈ પડી એની વાઈટ જોઈ હઈ કાજલા
હા
આવા અખતરા કરી હઈ.
હા.
અને આ બાજુ આ ભાઈનો હિંચકો ચાલુ હે.
જોજો તમારી અગિયારસ
સાચી વાત છે.
જો ભાઈ, અહીંથી ચડીને અમે બધા અહીં જો પેપર પેપડાની પેપડાનું ઝાડ હે ને, એની માથે એટલે એની માથે એક માળો હે, એમાં
એક નહીં બે ત્રણ માળા હે ખિસકોલિયું નાનો.
એમાં બે ત્રણ હે ખિસકોલીના.
હા
આ આ હે વલ્લો અમારો, એની માથે અમે પેપડા ખાવા આવતા હોય.
ચડતા હોય. હા
કઈ નથી.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ખંભાળિયાથી જો પહોંચ્યા હઈ, હાજના કંઈક હાથ જેવો ટાઈમ થયો. સવારમાં હોસ્પિટલ હતા અને ટાઈફોઈડ તાવ થઈ ગયો છે, એટલે પાંચ દિનનો ક્રોસ છે. રોકાવું હોય તો રોકાઈ જાવ એ કહે, અને નહીંતર સવારે નવ વાગે પાછા આવી જજો. આપણે પંદર વીસ કિલોમીટર જેવું થાય એટલે ઘરે આવતા રહ્યા છે. કાલે વળી નવક વાગે જાઓ. એટલે પાંચ દિવસના ધક્કા હે, એમાં જો ત્રણ દી પછી કંઈક સારા રિપોર્ટ આવશે ને તો બે દિન દવા ભેગી દઈ દે. અહીં ગામમાં આપણે જો બાટલા કહે તો ગામમાં ચડાવી આવવાના, અને નહીંતર પછી ગોળીઓ ને એવું હોય તો હાલી જાય. એટલે બસ જો પહોંચ્યા હઈ અને મને માથું ચડી ગયું હે હબાવનું, એટલે ઘરનો ચા પીવો હોય.
જય માતા.
હા, બપોર જ કરી લીધા હતા.
તો ઠીક. હા
ચામાં સંતોષ ના થાય, આપણે બહાર જઈએ ને એટલે ચામાં સંતોષ ના થાય ક્યાં.
હમ
એટલે જો અહીંથી ડાયરેક્ટ દૂધ જ મૂક્યું, પાણી બાણી હજી આમાં નાખ્યું નથી. સ્પેશિયલ ચા પીવો હોય, ચોખા દૂધનું ના પીવાય, પણ આશા કરીને આમાં ટીપું નાખ્યું હબાવી, એટલે આપણે અહીંથી જ બનાવી લઈએ. સુરભી મમ્મીને અત્યારે હડપ છે ને વાંથી કહેતે ચા પીવો હોય, એને સંતોષ નથી. મેં પીધો હતો એકવાર, પણ મજા ના આવે. હાલો, ચા કોઈને પીવો હોય તો આપણા હાથની બને ચા. સુરભીબેનને કહું તોય બનાવી દઈએ, પણ એમ થાય કે હાથે જ બનાવવો એટલે હાથે જ બનાવવો હોય, હાથે બનાવીને પી લે કેમ.
તઈ એટલે ના ખંભડી એમ ને ભગાભાઈ ચા, એમ રમેશભાઈ ચા.
રાજુભાઈની ચા હોય તો એ મસ્તીની બને, પણ રાજુભાઈ તો ક્યાંય દેખાણા નહીં, હાથે બનાવી લે.
હમ
હું કે ડોન અરે ભાઈ, એ રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, ભલે હોય ભલે.
એ ડોન, ઈ ડોન જાય ને, ડોન કઈ કરીને જાય ને તો જ્યાં ઉથલ પાથલ હોય બધું ખઈ ને ટૂંકમાં જે લેવાનું કીધું એને ઉપાડીને નીકળી જાય ડાયરેક્ટ.
હમ હા,
તો કેવો રહ્યો તમારો દિવસ?
હોસ્પિટલમાં કેવો રહીએ? હું તો વર્ષોથી આ હોસ્પિટલના ધક્કા ખાઉં, એટલે એટલે પણ મને કેમ તાવ આવ્યો હોય, માથું ચડ્યું હોય ને, આ ટાઈફો મને ના આવે. ટાઈફો હું કહેવાય એ ના ખબર તો ટાઈફોઇડ કે એવું કંઈક કહેવાય, ટાઈફોઈડ એમ જાણે.
ટાઈફોઈડ.
હાલે લે, આપણે સગડી તો પાવરફુલ બહુ છે ભાઈ, એટલી વારમાં ઉફાણો આવી ગયું.
કઈ
બાકી હું ચોખ્ખું દૂધ હે ને એટલે ઉભરાય વહેલું.
ગણી અંજલી
જો હે બધું જો હે હું વાતુમાં હું ધીમે ધીમે પકવવાનો હોય ચા ના ને આપણે ફાસ્ટ પકવીએ એટલે બરાબર સ્વાદ ના આવે.
લઈ દઈએ આપણે. જેમ ઝડપ થાય એમ કા.
હા, અને અમારા બેનનો આજ ફોન આવી ગયો હોસ્ટેલમાંથી. આજે જ ત્યાં બેઠો બેઠો વિચાર કરતો હતો, મેં કીધું હજી કેમ ફોન નહીં આવ્યો સુરભીનો?
હું એ જ વિચારતી હતી આજ. હા
સુરભીનું નામ તો લખ્યું હે ને રાખ્યું હે ને, પણ આવા છોકરાઓને બને ત્યાં સુધી જવા ના દઈએ. એટલે આજ ફોન આવી ગયો બેનનો, રવિવારે પાંચ વાગ્યા સુધીમાં મૂકી આવવાના છે આઠ તારીખે.
હા
એટલે સુરભીબેને કેમ ત્રણ મહિના વયા ગયા અહીંયા ઘરે, કંઈ ખબર ના પડી અમને નહીં કેમ ભાઈ?
હા, એ તો ખબર તો ના જ પડે ને.
પણ બહુ લાંબો ટાઈમ રહી છે આજ ખેરે, એટલે તને સંતોષ થઈ ગયો હે ને હબાવ કે ના?
હા, અત્યારે તો બહુ લાંબો ટાઈમ રહે. અરે તો પછી મગલીબેન નો ફોન આવ્યો હતો ને ત્યાં અમે વાત કરતી, મેં બેન મારે પરમ દી જવાને, કે હા બેન, કે હવે કે તું બસ કરી કે અમને ઉખાડ થઈ તારો.
સુરભીબેન હા, મગલીબેનને અત્યારે હું ઓછું રોકાવાનું, બાર દિવસ વારે વખતે રહેતા ને એને બદલે સાત દિન જવું પડ્યું, એટલે એનો ખાર થાય.
હા
અને અમારા ભારતીબેન આ વખતે હાઈતમના ગયા ગયા, હવે ખબર નહીં હાઈતમના વરસાદના કંટાળી ગયા હોય કે ના આવ્યા. બાકી બેને મકાનનું કામ કર્યું ને એટલે એને ટાઈમ જ ના મળ્યો ભારતીબેન ઝીણકા. એટલે આ વખતે એ ઘણો ટાઈમ થઈ ગયો, ગઈ હાઈતમના ગયા ગયા મોટી હાઈતમ શ્રાવણ મહિનામાં, તે દીના પાછા લગભગ આવ્યા નથી, બિલકુલ નથી આવ્યા.
હા, આવ્યા જ નથી એક વાર ચક્કર મારવા.
હા, અને અમને ખોટા સાચો આ વખતે ઉનાળો અમારા માટે વેકેશન આવ્યું જ નહીં, એટલે અમે ખોટા સાચો ફોન નથી કર્યો ભારતીબેનને. બાકી હમણાં હું તો આ દસ દિવસે માંદર પાસે જાઉં ને તે અગિયાર ભારતીબેનને કહેવાનું જ નથી. તો આવીને ટાઈમ હોય તો આવે, નહીંતર ફોન તો થતા હોય એકબીજાને વાતચીત હાલતી હોય, એટલે એવું છે.
હા,
બાકી હાલો ભાઈ ચા પીવું હોય તો હવે માથું દુખે ને બોલાતું નથી. પાણી મારી વાણી આવી લાચારી વીડિયો નથી લઈ શકતા.
પાણી પણ સવારની ગોતતી હતી, તમે ગયા ને કે જોઈ કે ચૂભી કે મામા જાય, મેં હું કેમણા જાય, તો કે હે ને કે મામીને હે ને કે તો કે તાવ આવ્યો ને કે છુમ દેવાની.
મામી નો વારો કાઢી લીધો. ઘડીક વાર બાટલો બંધ રાખ્યો ને ત્યાં એ કોઈમાં લોહી જામી ગયું, પછી વળી બીજી મારવી પડી. બાકી તો આજ ઘણા લગભગ છ સાત બાટલા તો ચડ્યા ઇન્જેક્શન નાખી નાખી.
આજ જ હાઈ રે માં.
હમ કેમ કે બધા બધો દેખાતો હતો ધીમી સ્પીડ હોય ને એટલે પાંચ છ વાગ્યા સુધી હાંકવાનું હતું બધું થાય.
હા, હું તો એક બાટલા ઉલટી ગઈ હતી.
હમ આનો તો પાંચ દિનનો ક્રોસ છે એટલે કાયમ બાટલા જ ચડાવવા જવાનું થાય, ઇન્જેક્શન નાખી નાખી એનો ક્રોસ હોય ને પૂરો કરવો પડે.
હા, એ તો હે.
હાલો ભાઈ જો મસ્ત ચા બની ગઈ છે, આવો પણ ચા પીવું હોય તો સુનિક્સ પાવડર નાખી દીધો છે આપણે.
ચાય ખોટ નથી હવે, જેવો થયો એવો.
ડાયરેક્ટ.
હમ કલર જોઈને ખબર પડી જાય, વાંધો ના આવે. હાલો ભાઈ, રમલા અયરની ચા. ભણે તું ચા પી?
ઈ બાપા જ મારથી હરમાય, હું રૂમમાં હું તો ત્યાંથી ભાગી જાય.
હા, જો વ્યારું પાણી કરીને આગળ હું પહોંચ્યો હોઉં ને, છોકરા થોડાક વહેલા આવતા રહ્યા, એની વ્યારું નથી કર્યું બરાબર.
હા, અમે રૂંઢળિયા કરી લીધા હતા.
અને હાવ અંધાર પટ છે, એક જો આ મોબાઈલની લાઈટ છે, એનાથી આપણે એન્ડ કરવાનો છે, કેમ કે મને દુખે માથું હબાવનું, અને આગળ ખાઈ આવ્યો અને દુખાવાની ગોળીનો કટકો માર્યો છે ખોપરીમાં. જોઈએ હવે કઈ એનાથી રાહત થાય. અને બાકી આજે અમારા માટે હતી ભીમ અગિયારસ, તમારા માટે કાલે વહી ગઈ હતી, તો હેપી ભીમ અગિયારસ. અને મારે ને સુરભીન મમ્મીને બિલકુલ અગિયારસ જેવું ક્યાંય લાગ્યું જ નથી આખા દિવસમાં. એટલે મને આગણી વિચાર આવ્યો, મેં કીધું સુરભીન કહું વિડીયાનો એન્ડ ના કર્યો હોય ને તો ભીમ અગિયારસ વિશ કરી દઉં, ભલે એક દી લેટ થાય છે, પણ અમારા માટે તો આજે જ છે. એટલે તમને બધાને હેપી ભીમ અગિયારસ. બધે કેરીયું ગાજરનો ખૂબ લાભ લીધો હવે, અને ભીમ અગિયારસ રહેવાય તો વધારે સારું, કેમ કે સારું સારું ખાવાનું જડે અને ધરવા ધરવ જડે. ભીમભાઈ એટલે જેવા તેવા હતા નહીં ભાઈ, ભીમભાઈ ખૂબ ખાધોડકા માણસ હતા. એટલે બધાને ફરી ફરીને હેપી ભીમ અગિયારસ. અને અમે હતા હોસ્પિટલમાં, એટલે ટૂંકમાં અગિયારસ હતી કે નથી કંઈ ખબર જ નથી પડી છેક સુધી એમ. તો હાલો, માથું હબાવનું દુખે છે અને બિન કે મારે વિડીયાનો એન્ડ તમારા ઘર કરાવવો હે, મારે નથી કરવો આજે કે. એટલે મારે હે ને માથું દુખે, હું બોલવું નથી સમજાતું. અને કાલે પાછું વરી નવ વાગે વાં હાજર થવાનું છે હોસ્પિટલ, એટલે ઉજાગરો થાય એમ નથી, માથું દુખે. એટલે સુરભીન કે વિડીયો એડિટ તું કર અને અપલોડ એને શીખાડવું હતું, પણ તાતા વેકેશન પૂરું થઈ ગયું એટલે એ તો નહીં આવડે, મારે જ કરવું જોઈએ. જોઉં હવે ઉજાગરો કરી શકું કે નહીં, નકર પછી કાલે એ સુરભીબેન ઉપર નાખીને વયો જાય પાછો, એટલે કરી દે. તો હાલો આજના વિડીયાનો હવે એન્ડ કરવાનું થાય છે. ધ્યાન મારું બરાબર જો અહીંયા એટલામાં જ છે, આ આટલો ભાગ એવો હદની બહાર દુખે છે કે વાત જવા દ્યો. તો વિડીયાનો એન્ડ આપણે કરી દઈએ વહેલા વહેલા. હાલો આજના વિડીયાનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.